હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ રાજસ્થાન હલ્દી ઘાટીનું મેદાન જોવા અને ચેતક મહારાણા પ્રતાપનું. આ છે મહારાણા પ્રતાપનો મહેલ. જે આ મારી પાછળ જે ફોટો જોવો છો એ છે હલ્દી ઘાટીનું ગેટ અને મહારાણા પ્રતાપ અને કેતક એટલે કે ઘોડો એમનો પ્રિય હતો અને છેલ્લા શ્વાસ સુધી મહારાણા પ્રતાપ હારે રહ્યો હતો. હવે મળીએ નવા વીડિયો સાથે. ખુશ રહો, ખુશ રહેવા દો અને ખુશ થવા દો.